આજ રોજ શ્રી બત્રીસી પુરોહિત સમાજ યુવક મંડળની વાર્ષિક સાધારણ સભા ધાનેરા મુકામે યોજાઈ હતી, જેમાં પુરોહિત ભવન પાલનપુર તથા મંડળના હિસાબોની રજૂઆત કરવામાં આવી હતી. મંડળના પ્રમુખ શ્રી નરભેરામભાઈ દ્વારા સર્વે સમાજ બંધુઓનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું, તેમજ દાતાઓનું સાલ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મંડળના આદ્ય સ્થાપક શ્રી મફતલાલ એમ પુરોહિત, રામજીભાઈ રાજગોર, ગણપતલાલ બી આકોલિયા, દેવીલાલ પુરોહિત, મંડળના પ્રમુખ શ્રી નરભેરામભાઈ રાયગોર અને મહામંત્રી શ્રી જીતુભાઈ પુરોહિત તથા સમાજના વડીલો, આગેવાનો અને ખૂબ મોટી સંખ્યામાં સમાજ બંધુઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ભોજનદાતા કરસનજી પુરોહિતનું પણ સન્માન કરવામાં આવ્યું હતું.
શ્રી બત્રીસી પુરોહિત મંડળની સાધારણ સભા મંડળનો ધાનેરા ખાતે જે પાર્ટી પ્લોટ છે એમાં રાખવામાં આવી હતી. એના પ્રમુખશ્રી, મંત્રીશ્રી અને બધાએ ખૂબ જહેમત કરીને એ આખી જે સાધારણ સભા ખૂબ સુંદર રીતે એનો કાર્યક્રમ પૂર્ણ થયો. સમાજમાં શિક્ષણ પ્રત્યેની ભૂખ વધી છે. સમાજમાં સંપરે, સમાજમાં એકબીજાને મદદરૂપ કેમ થવાય એ ભાવનો વિકાસ થાય એના માટે થઈને ઘણી બધી વાતો થઈ. પાલનપુરમાં બત્રીસી પુરોહિત યુવક મંડળ જે છાત્રાલય ચલાવે છે તેના હિસાબો પ્રમુખશ્રીએ રજૂ કર્યા, જેને ખૂબ સારી રીતે પૂર્ણ સમર્થન આ જનરલ સભામાં મળ્યું અને બધા ભોજન લઈને છૂટા પડ્યા.